Gujarat માં સાબરકાંઠા જિલ્લામાં સૌપ્રથમવાર પાયલોટ Project કુપોષિત બાળકોની સંખ્યાને રોકવા માટે શરૂ કરવામાં આવ્યો છે. આ કુપોષિત બાળકોને આરોગ્ય કેન્દ્રમાં દર મહિને સારવાર આપવામાં આવે છે, જે આંગણવાડી કેન્દ્રોની બહેનો દ્વારા કરવામાં આવે છે. દરેક બાળકોની માતાઓમાં જાગૃતિ આવે તે માટે માહિતી પણ આપવામાં આવે છે. પણ હજુ મોડાસા તાલુકામાં વર્ષ દરમિયાન 4000 બાળકો કુપોષિત જોવા મળી રહ્યા છે, જેને દર મહિને સારવાર આપીને આ કુપોષણને નાબૂદ કરવાનો Project હાથ ધરવામાં આવ્યો છે.
પાયલોટ Project માં બાળકોનું નિયમિત વજન કરવામાં આવે છે. બાળકોના નિયમિત વજનથી જે કુપોષિત બાળકો નીકળતા હોય તેમને પીએચસીમાં રિફર કરવામાં આવે છે. રિફર મોડાસા તાલુકામાં 4000ની આસપાસ કુપોષિત બાળકો છે, તેમનું નિયમિત પીએચસીમાં રિફર કરવામાં આવે છે. બાળકોને બાળ ડૉક્ટર દ્વારા રિફર કરવામાં આવે છે.
ગામડાઓમાં પૂરતા પ્રમાણમાં બાળકોને ખોરાક ન મળતો હોવાથી બાળકો કુપોષણનો ભોગ બને છે. પછાત વિસ્તારમાં કુપોષણનું પ્રમાણ 100માંથી 45% જેટલું હોય છે અને અન્ય વિસ્તારોમાં 30% જોવા મળે છે. આ કુપોષણથી બાળકો ગંભીર રોગનો ભોગ બને છે.
મોટાભાગે આપણા ત્યાં 30% જેટલું તો ખરું જ, એટલા કુપોષિત બાળકો જોવા મળે છે મોટાભાગે. અને જે આપણને જે મળ્યા છે એમાંથી લગભગ એક મહિનાની અંદર જે ફોલોઅપ થયું છે એમાં લગભગ જે 15-17 બાળકો, એમાંથી 3 કે 4 બાળકોનું તો વજન લગભગ 400-500 ગ્રામ વજન વધ્યું છે.
સરકારના આ Killol Project ના કાર્યને સ્થાનિકોએ પણ સરાહનીય ગણાવ્યો છે. Nilesh Sathawara, VTV, Himmatnagar.